હો, લિસ્ટ કરવું પડશે હું હું લેવું ને મસાલાનું. હળદર, ચટણી, ધાણા જીરું, પછી તજ, લવિંગ, એલચી, બાદિયું ને અજમા. અજમા તો ડોહીનું નામ લાગે કા? અમાર શેરીમાં છે ને ગોદીમાં, ભાનુમાં.
એ હું કરસ તું?
એ કાંઈ નહીં, કાલ બજારે જાવું છે ને મસાલા લેવા, તો એનું લિસ્ટ કરું છું.
તો એકલી લઈ આવી કે?
મારી પાસે ક્યાં પૈસા છે? કોઈ દી દીધા મને વાપરવા?
ખોટું બોલમાં, પર્સમાં હતાયડા છે, જોવા દેજી.
એ ના હો, પર્સમાં કાંઈ નથી ને હું પર્સ અડવાઈ નહીં દઉં, મારું છે લે.
પર્સ ભલે ને તું વાપરશો, મને ખબર છે, પણ લઈ તો મેં દીધું ને.
પર્સ ભલે ને લઈ દીધું તમે, અંદરનો માલ છે એ મારા માવતરના ઘરનો છે લે. એમાં મોઢું હું ફાડો છો? કરી જા મસર. હા, શું કહું છું લે. જઈએ મારા મમ્મીને ઘરે આટો દેવા ગઈ છું ને તઈએ મને ખાલી આવાજ ન દીધી. મમ્મી 500 દીએ, પપ્પા 500 દીએ, અદાની દીએ, મારા હગાવાલા દીએ, હાલતા હાડલા દીએ મને તી. એમ મેં ભેગા કર્યા છે આ પૈસા. હા, તમારા મસાલા લેવાના દે તમારા પાકીટમાંથી.
ઓહો હો, હારો હાડલો દીધો, ગણવા દે કેટલાક છે.
એ હું ગણી લઈશ હો.
તેમાં મારા હગાવાલા એ દીધા છે, ઈ છે એમાં ભેગા.
તમારા હગાવાલાએ કાંઈ ન દીધું, માલ્યો. એમને વાંકા વરીને મારે આશીર્વાદ લીધા રાખવાના, કોઈ કાંઈ દેતું નથી.
હા, તઈએ એકવાર તો જોવા દે પર્સ.
હું મારું પર્સ તમને જોવા નહીં દઉં. એક બેન ત્રણ હાડી ત્રણ, પણ હું જોવા નહીં દઉં.
હારું હાલ, કાલ જાવું છે ને વસ્તુ લેવા ગામમાં.
હા, ઉઠી જાજો સાનુ મના વેલા હો. આમ એકવાર ઉપર આખું ફાડીને જો બોર્ડમાં, સોનકી મસાલા સ્ટોર.
કેમ જાણે આખા ગામમાં તું એક જ સોનકી હો, હે?
એમ કોણ કે હું એક જ સોનકી હું, પણ આમ જો નામ છે મારું ખાલી એમ. આપણે અહીંયા જ મસાલા લેવા આવ્યા એમ કહું છું. એમ નહીં, દુકાન તો જોવો કેવડી મોટી છે કા, જબ્બર બધી છે, હંધી સીજ રાખતા લાગે અહીંયા.
હા, આવો આવો, બધી વસ્તુ હે.
એ જય શ્રી કૃષ્ણ કાકા, હારું છે ને? હું મારે વરહે દુકાને આવવાનું થાય, મસાલા કરવાના હોય ને તઈએ. બાકી તો આ બધી વસ્તુ માલ લેતા આવીએ જે મગુની.
હા, એ તો બરાબર છે દીકરી.
એ ધાણા દાળની પડીકી દેજો તો 500.
ઓહ, ધાણાદાર વાળી ની થાય, અટાણે મસાલા લેવા આવી ઈ લે ને.
મેં તમને કોઈ દી કીધું જઈએ હોય તો ફાકી ઠૂસતા હો મોઢામાં આમ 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 કરીને? હે, તો હું ધાણા દર મગું છું તેમાં તમારું શું આવ્યું ગયું? હા, એ ટકલી પછી દાંત કાઢજે. ધાણા દર દે પેલા.
હા ભાઈ, તું પેક કરતો જા, જી જી આઈટમ કે નહીં નાખતો જા.
એ અમાર હગા છે ને, એનો છોકરો છે.
ઓય ઠીક, હારું, ઈ બાને તમારે ટેકો રીએ ને એને શીખવા જડે. હારું, ત્યાં મરસા કેમ દીધા બોલો?
450 ના છે, 400માં દઈ દો, હાલો.
ઓહો હો, બહુ ભાવ છે હો. ને હળદરના ગાંઠિયાનો શું ભાવ છે?
250.
હારું લ્યો, કિલો એક મરસા કરી દ્યો ને અડધો કિલો હળદર.
તો ધાણા જીરું?
આ દરેલું ધાણા જીરું નથી લેવું, ધાણા લઈ લઉં છું 3 કિલા, ને ઘરે આપણે જીરું તો વાવ્યું તું ઓણ.
હા તે હારું હાલ, કાંઈ વાંધો નહીં, તારે જેમ કરવું એમ. 1 કિલો જ લેવા મરસા.
હજી કાશ્મીરી મરચું તૈયાર લઈ લેવું ને હળદર થોડીક તૈયાર લઈ લેવું, સમજ્યા? જઈએ જોઈ તઈ જડે જ છે. પછી હાવ હામટું ભેગું કરીએ ને હામું વર આવી જાય ત્યાં સુધી રખડતું હોય, પછી એમાં બગડી જાય, મને ના ગમે. 100 ગ્રામ તીખા આપો ને ઓલા મસાલા આપો ને, એલસી ને લવિંગ ને બાદિયું ને તજ ને, હા, ઈ બધું પડીક્યું વાર દ્યો, હાલો.
એ હા.
આ બાજુ ભૂંગળા ને એવું છે લે. આ તો હર વેરાયટી ના છે, અલગ અલગ સકેડા વાળા ને ઓલા ને કલર કલરિયા ને ભીંડા ને હાદા ને લાંબા ને. હાલો, ભૂંગળા કરી દેજો ને બધાયમાંથી સપટી સપટી લઈને.
અમે પાપણે રાખીએ હો તૈયાર.
ના ના, પાપણ તો અમે ઘરે કરી લઈ. હું કેવી છું ફૂગી વરું. આમ તમારા દીકરાને રજા હોય તે દી કરો, એટલે હું અમને હારે ટેકો રહીએ ને. ઓહો, સામે તો પડીકા છે, એ તો હું જોતી નથી, મારું ધ્યાન નથી. પોપરિંગની એક પેકેટ આપો બાલાજીનું ને ચાર ચસ્કા વેફર આપો.
હાલ ને ભાઈ, તે તો કલાક કરી. મસાલા હાટુ આવી હતી કે ચાટ ચસ્કા લેવા હાટુ આવી હતી?
તી લે, મન તો થાય ને પડીકા ખાવાનું કંઈક કંઈક. તમને ગરકો છે હાથેકનો. હું ગમે એ પડીકું ખોલીને બેઠી હોઉં, તમે બેહો છો પાહે સેટ લગી હો, પાછા કોથરી સાટી જાવશો ઠાવકી ન થતા. ઓલો તૈન વાળ વાળો કેમ ગયો ટકલી?
અલ્યો તમારી વસ્તુ.
આ કી જાતનું બોલે? હાલો, હવે હું જાઉં છું, ઉપાડીને હાલ આવજો, બરાબર? હજી મારે સકીનું જાણવું જોહે ને, ક્યાં ધાણા જીરું દરાય છે ને ક્યાં હું આ તે. અરર, કેવડું કામ.